શું તમને ક્યારેય વિચાર આવ્યો છે કે મહાશિવરાત્રિના દિવસે શંકર ભગવાનનું રાત્રિ પૂજન શા માટે મહત્વનું છે? શું તમે ક્યારેય વિચાર્યું છે કે શિવજીને ભસ્મ આરતી શા માટે કરવામાં આવે છે? શું ક્યારેય તમને પ્રશ્ન થયો છે કે shivji ત્રિશૂળ શા માટે રાખે છે? જો તમને પણ આ સવાલ થયા હોય તો એનો આજે જવાબ તમને મળી જશે અને એ માટે તમારે વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેવું પડશે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા જાણી લઈએ કે મહાશિવરાત્રિમાં રાત્રે કેમ જાગવું જોઈએ, એટલે કે રાત્રે શિવ ભગવાનનું પૂજન શા માટે કરવું જોઈએ. ભગવાન શિવ વિનાશક શક્તિ અને તમોગુણના પ્રમુખ દેવતા છે. રાત્રે વિનાશક સમયનું પ્રતિનિધિત્વ કરે છે અને શિવ વિનાશના દેવ છે, તેથી શિવને રાત્રિનો સમય વધુ પ્રિય છે. કેટલાક જીવો જે દિવસભર પોતાનું કામ કરે છે તે રાત્રે સમાપ્ત થઈ જાય છે. રાત્રિના સમયે આખું વિશ્વ મૌન હોય છે અને આવી સ્થિતિમાં હંમેશા ધ્યાનની મુદ્રામાં રહેતા શિવનો સંપર્ક કરવો સરળ છે. શાંત ચિત્તવાળા લોકો તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સફળ થાય છે. આ જ કારણ છે કે મહાશિવરાત્રિ પર રાત્રિ જાગરણ કરવામાં આવે છે. માન્યતા અનુસાર આ રાત્રે શિવલિંગમાં મહાદેવનો વાસ હોય છે. આથી સાચા મનથી શિવનું સ્મરણ કરનાર શિવ પ્રસન્ન થાય છે, તેથી તમામ મનોકામના પૂર્ણ થાય છે. મહાશિવરાત્રિની રાત્રિ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ વિશેષ છે, તો ચાલો એ પણ જાણી લઈએ. જો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો મહાશિવરાત્રિને રાત્રે બ્રહ્માંડમાં ગ્રહો અને તારાઓની એવી સ્થિતિ સર્જાય છે જેના કારણે એક વિશેષ ઉર્જા ઉપરની તરફ વહે છે. ઇક્વિનોક્સ એટલે કે આ સમયે ગ્રહનું સેન્ટ્રલ ફ્યુગલ ફોર્સ ખાસ રીતે કામ કરે છે અને આ ફોર્સ ઉપરની તરફ જાય છે, જેથી લોકોને આ કુદરતી ઉર્જાનો લાભ મળી શકે. કરોડરજ્જુ સીધી હોવી જરૂરી છે. જ્યારે આપણે સૂઈ જઈએ ત્યારે આપણા શરીરની સિસ્ટમને ઉર્જા મળતી નથી અને આ જ કારણ છે કે મહાશિવરાત્રિની રાત્રે જાગવાની સલાહ આપવામાં આવે છે. તો ચાલો હવે જાણી લઈએ કે ભગવાન શિવને ભસ્મનો પ્રસાદ કેમ ગમે છે. ભગવાન શિવ તમામ દેવતાઓથી અલગ છે. તેમનો પોશાક, નિવાસસ્થાન અને પૂજા સામગ્રી અને પદ્ધતિ પણ અલગ છે. ભાંગ, ધતુરા અને બિલ્વપત્ર ઉપરાંત ભગવાન શિવની પૂજામાં ભસ્મ ચડાવવાનું વિશેષ મહત્વ છે. ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાંના એક mahakal જ્યોતિર્લિંગમાં દરરોજ ભસ્મ આરતી વિશેષ રીતે કરવામાં આવે છે, તો આપણે સૌ જાણીએ છીએ, જે પ્રાચીન સમયથી ચાલી આવી છે. એવું માનવામાં આવે છે કે તે અંતિમ સંસ્કારની રાખ છે. વાસ્તવમાં ભગવાન શિવનું એક સ્વરૂપ અવઘડ છે, જેમાં તેઓ દિગંબર છે. આ સ્વરૂપમાં ભગવાન શિવે તેમના આખા શરીર પર માત્ર ભસ્મ જ લગાવી છે. આજે અમે તમને જણાવીશું કે ભગવાન શિવને ભસ્મ કેમ ચડાવવામાં આવે છે. શિવપુરાણ અનુસાર દેવી સતીના મૃત્યુ પછી ભગવાન શિવે હોશ ગુમાવી દીધા હતા અને ક્રોધમાં ભગવાન શિવે દેવી સતીના મૃત શરીર સાથે તાંડવ રચવાનું શરૂ કર્યું. તેમને શાંત કરવા અને પરિસ્થિતિને સંભાળવા માટે ભગવાન વિષ્ણુએ શિવનો મોહ ભંગ કરવા ચક્ર વડે સતીના શરીરના ટુકડા કરી નાખ્યા.
સતીથી અલગ થવામાં શિવે અવઘડ અને દિગંબરનું રૂપ ધારણ કર્યું અને સ્મશાનમાં બેઠા અને તેમના આખા શરીર પર ચિતાની રાખ લગાવી. એવું માનવામાં આવે છે કે ત્યારથી ભસ્મ પણ શિવની શોભા બની હતી. તમને જણાવી દઈએ કે શિવપુરાણ અનુસાર રાખ બ્રહ્માંડનો સાર છે અને એક દિવસ આખી દુનિયા તેમાં ભળી જશે. એવું કહેવામાં આવે છે કે ચારેય યુગો પછી આ બ્રહ્માંડનો નાશ થશે અને બધું રાખ થઈ જશે. ભગવાન શિવને મૃત્યુના સ્વામી માનવામાં આવે છે. ભગવાન શિવ માને છે કે માનવ શરીર નશ્વર છે અને એક દિવસ તે ભસ્મમાં ફેરવાય છે અને જીવનના આ તબક્કે ભગવાન શિવ તેમના શરીર પર ભસ્મ લગાવે છે, તેથી મહાદેવને ભસ્મ અર્પણ કરવામાં આવે છે. હવે ત્રીજો સવાલ છે કે ભગવાન શિવ ત્રિશૂલ કેમ ધારણ કરે છે? ભગવાન શિવ ત્રિશૂલ ધારણ કરે એનું પણ એક રહસ્ય છે, તો ચાલો હવે એ પણ જાણી લઈએ. ભગવાન શિવનું ત્રિશૂળ એ ત્રણ ગુણોનું પ્રતીક છે: સદગુણ, રજગુણ અને તમગુણ, જેનું મિશ્રણ અને વિસર્જન બ્રહ્માંડની રચના અને વિનાશ તરફ દોરી જાય છે. ભગવાન શિવના ત્રિશૂળના ત્રણ કાંટા બ્રહ્માંડની ઉત્પત્તિ, જાળવણી અને વિનાશનું પ્રતીક છે. દેવાધિદેવ મહાદેવ સ્વયં mahakaal છે. સૃષ્ટિની ઉત્પત્તિ, જાળવણી અને વિનાશ તેમનામાં જ સમાયેલ છે. શંકરજીનું ત્રિશૂળ માનવ જીવનના ભૌતિક, દિવ્ય અને ભૌતિક ત્રણેય પ્રકારના દુઃખોનો નાશ કરનાર છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવ શંભુનું ત્રિશૂળ એ mahakaal, વર્તમાન, ભૂતકાળ અને ભવિષ્યના ત્રણ કાળનું પ્રતીક છે. યોગશાસ્ત્રમાં ભગવાન શિવને આદિયોગી માનવામાં આવે છે. તેમના અનુસાર શંકરજીનું ત્રિશૂળ ડાબા ભાગમાં સ્થિત ઈંડાનું, જમણા ભાગમાં સ્થિત પિંગલા અને મધ્ય ભાગમાં સ્થિત સુષુમ્ના નાડીનું પ્રતીક છે. શૈવ અદ્વૈત વેદાંતમાં શંકરજીના ત્રિશૂળને શરીર, બ્રહ્માંડ અને પરમ શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. તો મિત્રો, મળી ગયા ને તમારા સવાલનો જવાબ? જો આવા જ બીજા વિડીયો જોવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.